તમે કોણ? મારા દીકરા, તે મને ઓળખ્યો નહીં? ના, તમે તો મને મન્યાલાલ દાદા જેવા લાગો છો. હા, હું મને દાદા નથી. ચાલ, મને ઓળખી બતાવ. તમારો ફોટો તો મેં હમણાં જ દસ રૂપિયાની નોટમાં જોયો હતો. તમે એ જ ના? હા, હું એ જ છું. તમે ગાંધી બાબુ? હા. આવો, બેસો. ના, હું બેસવા નથી આવ્યો. તો શું મારી ઊંઘ બગાડવા આવ્યા છો? ના, હું તો મારો ભારત દેશ જોવા અને મારા દેશવાસીઓને મળવા આવ્યો છું. એમ તો મને જોઈ લો, પછી મને જોઈને જતા રહો. ના, તારે તો મને મારો ભારત દેશ બતાવવાનો છે. સારું, જો કે ના જો. સારું, આવું તો ખરો, પણ એક શરત છે. તમારા ફોટાની તમારે એક હજાર રૂપિયાની લાંબી નોટ આપવી પડશે. હા, આપીશ. તું ચાલ તો ખરો. ચાલો.
બાપા, થાકી ગયો આને ધક્કે.
ચાલો તેને મળીએ. ભાઈ, તારું નામ શું છે?
મારું નામ જસપાલા.
તો આ શું કરે? ધક્કા કેમ મારે?
એ તો મેં ગઈકાલે જ સો રૂપિયાનું પેટ્રોલ પુરાયું હતું, પણ હારું આ રસ્તા વચ્ચે જ ખતમ થઈ ગયું, તો સસ્તા ના મળે તો મારા માથા પર ઉચકીને લઈ જાઓ.
જોયું બાબુ, કેટલી બધી મોંઘવારી છે. ચાલો આગળ જઈએ. આ શું લખ્યું છે? ભાઈ ભાઈ બે. ચાલો સાથીઓ, આજે તો આપણને આજ બે મિનિટ. જોયું બાપુ, તમારા ફોટાની નોટ રાખવી કેટલી જોખમી છે. હા ભાઈ. તો ત્યારે ખીચામાં કેટલા પૈસા? પચાસ રૂપિયા છે. એટલે પચાસ નું.
જોયું બાપુ, આપણા દેશનું ના જોયું બાપુ, આપણા દેશનું યુવાધન નશામાં ખાડે જઈ રહ્યું છે.
જો પોતાનું અને દેશનું ભવિષ્ય બગાડી રહ્યા છે.
જવા દો ને બાપુ, આગળ જઈએ.
મારો દેશ કેવો થઈ ગયો છે. સારું, અહીંયા શું લખ્યું છે? અહીંયા થૂકવું નહીં. સારું, એનો મતલબ
બાપુ, આના જેવો અભણ માણસ કોઈ ખરો? અહીં આવે છે, વાંચે છે અને ત્યાં જઈને થૂકે છે.
પણ તારી માણસ ઓછા અને ગંદકી વધારે દેખાય છે.
લ્યા, થાકી ગયો.
આજે દિવસે એને મને ત્રીસ જ રૂપિયા મજૂરી આપી છે. ચાલ, મને ઘરે જવા દે, મારો છોકરો ભૂખ્યો.
બાબા, મારી વાળું શું લાયા?
એટલા આજે હું ફક્ત એટલા જ બાકી લાવ્યો છું.
ભૂખે તો તમે શું ખાશો?
કે ખાધું કે મેં ખાધું.
બરાબર. જોયું બાપુ, આપના દેશની આવી ગરીબી છે.
આ બધું મારથી નથી જોવા.
બાપુ, તમે દુઃખમાં મારી એક હજાર રૂપિયાની નોટ ભૂલી ના જતા.
હા પણ બેટા, તમે તો ફક્ત મને નોટો પર જ રાખેલ છે, મારા તમે તો પોતાના દિલમાં મને વસાવ્યો જ નથી. ચાલ, મને કોઈ નિશાળમાં લઈ જા.
Morning, sir.
Good morning student.
Thank you. Thank you, sir.
તો બાળકો, હું તમને આજે એક વાર્તા કહીશ.
કઈ?
એક રાજાની. એક હતો રાજા, એનું નામ એની બેટા, તું આજે મોડું કેમ પડે?
સાહેબ, મારે ઘેર હું ભેંસો આપતો હતો ને એટલે મોડું થયું.
કઈ વાંધો નહીં બેટા. તો હું કહેતો હતો કે એક હતો રાજા, એનું નામ એનું બેટા, તારે આજે મોડું કેમ થાય?
સાહેબ, મારા ઘરે કોઈ નથી. મારા ઘરને અને મારી નાની બહેનને સાથે તો
જા.
કઈ વાંધો નહીં બેટા, બે કેમ તારે અંદર નથી આવવું?
સાહેબ, મારી નાની બહેન ઘરે એકલી છે, સાથે લઈ આવું?
હા લઈ આવ. હું તારી બહેનને તું હું તને અને તારી બહેનને ભણાવીશ અને સાચવીશ. જા તેને લઈ આવ. આ રાજાની વાર્તા રાજા નામથી આગળ કેમ વધતી નથી?
બાપુ, એ તો રાજાનું નામ મોટું હશે.
હા બરાબર સાંભળજો. હા તો હું કહેતો હતો કે એક હતો રાજા, એનું નામ
પ્રણામ.
પ્રણામ. કેમ આવું પડ્યું?
ઓ સાહેબ, મારે શિયાળે રજા આપો ને ઘરે.
પણ બેટા તારે જવું છે?
જા, મારે નથી આવું, મારે ભણવું છે.
જા બેટા, આપણે મા બાપનું કહેવું માનવું છે.
આ બસમાં છોકરો આટલા બધા ઓછા કેમ છે? બાપુ, તમને ખબર નથી, અત્યારે દિવેલાની સીઝન ચાલે એટલે છોકરા ખેતરમાં કામ કરવા ગયા છે.
તો તારે કામ કરવા નથી જવાનું?
બાપુ, આજે તો મારા ભાઈનો વારો છે ખેતરમાં કામ કરવા જવાનો. બાપુ, તમે આ શુભ અવસરે આવે છો, તમને બધાને પાંચસો ગ્રામ ભાષણ તો કહેતા જાઓ, તમને સારું લાગે.
ના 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 ભાઈ ના, આ બધું જોયા પછી મારે તમને કશું કરવું નહીં. પણ તમને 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 એક જ પ્રશ્ન પૂછ્યો છે કે શું તમે ખરેખર આઝાદી લાયક છો? જવાબ આપો. તમે આમ કેમ શાંત બેઠા છો?
બાપુ, હજી આ લોકો વિચારે છે કે અમે આઝાદીના લાયક છીએ?
હું તમને કહું છું કે દેશ ત્યારે સુધરશે જ્યારે તમે સુધરશો. તમે આ દેશનું નહીં પણ તમારા ગામ અને બાળકોનું તો વિચારો. તમે જે રીતે જિંદગી જીવ્યા તે તમારા બાળકોને જીવાડશો? જો ના હોય તો તમારા ફૂલ જેવા બાળકોને નિશાળે મોકલો અને તેમનું સારું અને ઉજ્જવળ ભવિષ્ય બનાવો. હું અત્યારે તો જાઉં છું, પણ ફરીથી આ બાગમાં ફૂલરૂપી બાળક જોવા આવીશ. આવજો. આવજો.